હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને જુઓ, ધ્રુવીન ટોલા પડી ગયા ને તે ટોલા કાઢે.
ટોલા નથી પડ્યા મમ્મી, માથામાં તેલ નાખ્યો હવે. હા હા, ટોલા નથી કાઢતા.
હવે ટોલા કાઢે. એ તમે વિડીયો ચાલુ કર્યો ને એટલે પછી
હા, મારા માથામાં એક જ ટોલો નથી.
બતાવું તો મારેલા જ્યાં જ્યાં અહીંયા છે, જ્યાં અહીંયા.
બતાવ બતાવ બતાવ. કાંઈ ખોટું બોલવામાં આવે હે, એક ટોલો નથી. મેં હમણાં કેટલા આઠ મહિનાથી માથામાં તેલ નાખ્યું નહોતું. આજે મેં કીધું મમ્મીને કે મને જરીક માથામાં તેલ નાખી દે.
કેટલા મહિના છે? હે,
આઠ મહિના થયા.
આઠ મહિના થયા.
આઠ મહિના થયા? બાપ રે. એ અઘોરી તું
એ અમુક બહારથી કાંઈ.
અઘોરી નહીં, એમાં કામ અઘોરીની વાત આવે?
તે અઘોરી જ કહેવાય ને, ગિરનારમાં હોય જા.
હા, એ નો નાખે.
પણ મને ન આમાં તેલ વળી આજ તો મેં કીધું હવે જી થાય નાખી લઉં તેલ,
એ આજે મમ્મી છે ને પકડી પકડી નાખે એટલે નાના છોકરાને
એટલે જ મેં પરાણે નાખ્યું. વાતી ગયું મમ્મી. મમ્મી જો ઘહી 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 તેલ નાખી દીધું.
પાછું આઠ મહિના હક ને એવા હાટું
હા, તો હું પાછું બે દીમાં માથું ધોઈ નાખી એમ જો તો.
તઈ દાંધરા થાવું એલા.
મને મમ્મી કહે કે તારું ઓછું છે ને મારા હથેળી ભમાઈ જાય એવડું એવું છે.
તારા ભમર થઈ ગયા.
તો તારા થઈ જાય. આ તો એલા ઘોડાને પૂંછડા જેવા રાખ્યા હતા પીરા પીરા.
એટલે ભૂરા ન હોય, ભૂરિયા, હા, એના જેવા કરી નાખ્યા હતા કા.
ભૂરિયા વિદેશી ન હોય. હા હા,
વાઘડી જોજો, માથામાં ખુશ ખાડી ને એટલે એટલા વાળ ઉતરશે. કોને કોને ઉતરે વાળ? બધાને તે ઉતરતા જ હશે વાળ. જો કે
અમાર ન ઉતરે
છોકરાની વાત નથી,
તો તું કે બધાને ઉતરતા.
છોકરાઓને ઉતરે ઉતરે ને મમ્મી. જો એ ઘડી ખુશ કાઢીને તારે એમ હા કેટલા વાળ ઉતરશે. પછી આગળ બાવા જેવો અંગૂઠો બદલવાનો, સાધુ બની જવાનું. મમ્મી જુનાગઢ વહી જાઉં ગિરનારમાં. મમ્મી કે હોય જા.
હાલો તો એ ધ્રુવી વાળના ધૂ જરા કરી નાખે અને મળીએ પાછું.
વાળમાં કોઈ દી ધૂ ઝાડા ના હોય,
એ તું કરે ને જો
વાળમાં ધૂ ઝાડા ન કહેવાય.
એ આઠ મહિને કરે ને એને ધૂંઝાળા જ કહેવાય. હા,
એટલે માથું અમે તો ધોતા જ હોય પણ હા હા તેલ ન નાખતા હોય માથું તો.
તેલ ન ગમે કા.
કાયમી કાયમી નાખતા હોય ને એને બરોબર કે તેલ નાખ્યું કહેવાય. આ તો આઠ મહિને નાખે છે તો એ ધૂંઝાળા જ કહેવાય.
કાલે ઘરના ધૂ ઝાડા કરી નાખા, આજે માથાના.
હા હા, લ્યો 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 સુના ક્યા.
ધૂળ જરા કરીને હવે ઘર ધોતા લાગે ને, જોતા ભૂત લાગે.
हाँ, ये कर लो पहले।
હમ ભૂત હે.
હા,
ધૂંજાળા કર્યા ને તો કેટલો ધૂ કર્યો જો.
એ તો આઠ મહિને કરો તો એમ જ હોય ને.
હવે પછી છે ને મેં કીધું કે ઘર સાફ પોતાને કરી નાખો ભેગા ભેગા, એટલે ઉપાધિ નહીં બસ.
એ બધી ઉપાધિ આનો હોય, આપણે કંઈ ઉપાધિ નહીં. કોઈ દી મોઢે લગાવવાનું ફેસ વોશ નહીં, કોઈ દી વાળમાં
એ તો
તો એ મસ્ત.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
હું એ તો
એ તો છોકરી હોત ને તો ખબર પડત.
એ બધા નખરા છે, શું ખબર પડે.
હમ વળત એ તો
એ બાને કંપની વાળાનો ધંધો હાલે,
इस सज्जन को क्या तकलीफ है भाई?
ઈ બાને આપણે ધોળા ધોળા પણ થઈ જાય ને.
કાંઈ ફેર નથી પડ્યો જો,
આજે હું છે ને ભાવી બની ગઈ જો, મેં અંબુડો વાયડો
કાંઈ ફેર પડ્યો જો, કાંઈ નથી પડ્યો.
એટલો ધૂમ ખૈરો.
હવે એ પાછા આગળ ભેગા કરશે અને ઓલી બાઈ આવશે ને પછી મહિને દી તો એ પાછા વેચી નાખશે. એમાંથી પછી ભૂંગળા ને મેગી લે ને પછી ખાય.
ભૂંગળા મેગી ન લો, હું તો છે ને આપીને વાસણ લો, વાસણ.
તો
क्या बात है।
વાસણ લે.
આના ભૂંગળા મેગી નો આપે કોઈ દી. હાલો આપણે ફટાફટ છે ને રેડી થઈ જઈએ, પછી શાક રોટલા હબેડી નાખીએ.
કેવાનું શાક છે?
પહેલા તૈયાર થઈ જાવ ને પછી કહું કે થેવાનું શાક છે ને.
તો ये देखो हमारी कुक हमारे लिए रसोई बना रही।
હું ક્યાં કુકિંગ વાળી છું?
તો
હમ
રસોઈ બનાવીને કુક જ કે
હે હાલ છું કીધું, મેરે કો માલુમ નહીં થા.
કેવાનું છે
મસ્ત સબ્જી હે આજ,
તો કેવાનું મસ્ત તો હોય જ.
टोमेटो की सब्जी, टोमेटो टोमेटो केचप.
રવા દે રવા દે,
क्यों
બોલતા આવડતું નથી ને ટમેટો ટમેટો કરો.
मैं इतनी सुंदर हूँ, क्या करूँ?
झूठ पे झूठ, झूठ पे झूठ बोलती जा रही है, शर्म नहीं आती?
ડૂબીને મરી જા.
ડૂબીને તો મરું. હા, ડૂબીને મરી જા. હા, આજ ખાદરમાં પાણી આવ્યું એટલે એમ કે કા તું એમાં ડૂબીને મરી જા. નહીં, મુઝે મરના નહીં હે અભી. તમારે રોટલી ખાવી કે પછી બાજરાનો રોટલો ખાવો?
ટમેટાનું હે ને તો રોટલો હાલ છે.
હમ તો મેં રોટલીનો લોટ, જો હું જે દિવસે રોટલીનો લોટ બાંધું ને એ દિવસે એમ કહે કે મારે રોટલો ખાવો એમ.
તો એ પાગલ, તો હું તું પૂછે, લોટ બાંધી લીધો ને પછી પૂછે રોટલો ખાવો કે રોટલી?
લો, તો પેલા કીધું હોત તો હું રોટલા જ કરી નાખત બાજરાના.
તો પણ તારે પેલા પૂછાય ને, લોટ બાંધી પૂછે કે હવે હું ખાવું,
તો ખાઈ ને હવે રોટલી ખાઈ લેજો, બીજું હું.
એમાં ભૂલ કોની છે, તારી કે મારી?
તમારે
कुछ भी।
કોમેન્ટ કરી દો કોની ભૂલ.
સામેથી કહેવાય કે હું જ રોટલો ખાઈ એમ.
તો મને થોડી ખબર હોય ટમેટાનું શાક છે આજે.
મમ્મી, મેં રોટલીનો લોટ બાંધ્યો ને હવે કે મારે રોટલો ખાવો, બોલ.
તો રોટલી તું ખાઈ જઈ.
હા
તો પણ બે ને થાય એટલો મેં બાંધ્યો લોટ.
તો આરું તું ખાઈ લેજે.
તો આમ રોટલો ખાવો તો મને રોટલા વગર હોજરી ન વળે.
હાલ છે, મારે તો રોટલી હાલે. હાલો તો એ રસોઈ બનાવી લે ત્યાં સુધી આપણે મોબાઈલ રીલું જોયા રાખીએ.
રીલ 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 નથી જોવાની. હા, તો અત્યારના વાગી ગયા છ વાગી ગયો. આજે મેં છ વાગે ઠેઠ ચા મૂક્યો. એમ એવું હતું કે આજે હું ને મમ્મી બે ગયા હતા ગામમાં, તો જાગડી આવ્યા પછી જો મેં સા મૂકી દીધો ને જઈને સા સાંભળ્યો હતો ને તો જઈ છે ને બાર ડેલા બાર બેઠા હતા કે કેદી આવે ને કેદી સા કરે. સા સાંભળ્યો તો તમને?
હા લે
તો તમે કેમ ના ડેલા બાર બેઠા હતા?
હા હું તો પવન ખાતો હતો.
મનથી સા સાંભળી ગયો એટલે ના બાર બેઠા હઈશ.
દાદા આઈથી ન કર્યું તમે ચા હું કામ દો તો
હાથે આવડે સા કરતા આવડે તમને? મને કે નહીં આવડતો હોય, કોને ખબર.
આવડતો જ હોય ને
સારું કહેવાય. તો કેમ હોય સા,
ચા કેમ?
કેમ હોય?
चलो भाई।
હા હેલું હોય, પાણી નાખવાનું, પછી એમાં ભૂકીને ખાંડ નાખી દેવાની, પછી એને ઉકળવા દેવાનું ઠાવકાથી, પછી ઉકળી જાય પછી દૂધ નાખી દેવાનું, દૂધ નાખીને જરાક રહેવા દેવાનું, પછી
હા, પછી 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 ઘઉં ઉકળવા દો ચાલે, એમને ઉતાર લેવાનું.
ના રહેવા દેવાનું, પછી શાકી લેવાનું, કંઈ ઘટતું હોય પાછું નાખી દેવાનું. ચાલે
હા, આનો આપણે ખૂબ દીકાનાથનો સાપ પીવો જો હે.
કાલે બનાવો.
હાલે. હા, હાલ આપણે ફટાફટ ચા બનાવી નાખી. એમ કે સાના બંધાણીને હવે સા યાદ આવી ગયો એટલે થોડુંક ચા બનાવી નાખાય. જો આપણે સા મેકી દીધો છે ચા. હાલ ફટાફટ આપણે ચા બનાવી નાખીએ, પછી મળીએ પાછા.
શું કરો? જો મેં શું કીધું તું, હા હાલે હંધાઈને શું કીધું તું મેં કે જઈને ખાઈ ખાવા જોઈશ. પાછા મન કે મન ભૂખ ન લાગે લે, જોતા સા ને બિસ્કિટ ખાઈ.
એ તો આ પડ્યા તા કાલના, કોઈ ખાધા નહીં તો હું ખોટે ખોટા બગડી જાય, એટલે કે ખાઈ જાવ.
વાહ,
क्या बात है सर।
તો મને શું કીધું કે તું ખામાંથી ખાઈ ખાવાનું ખાઈ એવી હોત તો પડીકા બડીકા કીધું તું નાગડી તો એટલે તમને ભૂખ લાગે જ છે.
તું લઈ આવ, લઈ આવી.
જો જો આમ જોઈ સાને બિસ્કિટ, ઓહો હો હો. જો પેલા અડાડી એમાં હમણાં બિસ્કિટ બોળશે સામા,
આહા હા,
આ સીધું ગયું એને મોઢામાં.
આમ જોઈ
મને ભાવતું જ નથી. બોલો સાન બિસ્કિટ ખાઈ શું મજા આવે સાન બિસ્કિટમાં?
મજા આવે. પછી ખાધા હતી
મને છા બિસ્કિટ તો સાનો ભાવે, બિસ્કિટ તો ભાવે. આપણે આ ખાલી ખાઈએ બિસ્કિટ
એટલે એમ કરીને મારું બિસ્કિટ લઈ લે.
એક જ છે અમારે આરું જ હવે ઊભો ભાવ હું ખાતા આવી છે છાન બિસ્કિટ. બિસ્કિટ ભાવે પણ મેરે કો ચા નહીં ભાવે. મુઝે બોલાકું નાખું મોઘા માસું. मुझे चाय पसंद नहीं है, मुझे कॉफी पसंद है.
હમણાં કરી
ફાકું બનાવી દે. આપણે જોઈએ કે હવે જોઈએ આપણે કોફી બનાવી થઈ કે નથી બનાવી દેતા એમ.
કોફી લઈ આવજો.
હું ના લેવા જાઉં. હમ હમ ઘરમાં નહીં થતા ગામમાં
જો બીજું તાર
પણ ખાલી બિસ્કિટ જ છે. હું હંતાડી હંતાડી દીધું લે. હા
કાલનું પડ્યું હતું એમ પછી એડું હવે હું ફોન કર્યો,
તો કાલ સોમવાર હતો, ન ખવાય કાલ.
બધી બાજુથી સોર આવી ગયા.
એક બાજુ મીંદડી આવી ગઈ, એક બાજુ હું હેઠે હાલું, બધી બાજુ જો જો ઓલે આમ જો જાય જમ
આ ત્રીજું.
મીંદડીને બદલાનું હું ખાઉં હું તારું ચાકરી આ બાજુ આવી ગયું. બાકી હમણાં મીંદડી ખાવા મળે બિસ્કિટ. હાલો બધા ચા અને બિસ્કિટ ખાવા. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો અને સહીની જેમ કોણ કોણ ચા અને બિસ્કિટ ખાય છે કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછું નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.